જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે અમે એક વ્લોગ બનાવવાના છીએ. તો અત્યારે વાગ્યા છે આઠ અને ચૌદ. તો અમે બધા માણસો એટલા ઉભા પંદર થઈ ગયા પાછા.
પંદર પંદર પંદર.
હે, તો આપણા માણસો કિસાના બધા છે આટલા.
આપણા સતી છે.
હમણાં ભાઈ ઠંડી બહુ પડવા માંડી.
આપણા જ કોઈ ખાવાનું બનાવવાનું નહીં, તો આપણે શિયાળો તો તાપ કરો.
હળો હળો હળો,
હા, મજા આવી જા.
ઠંડી એ ફૂલ પડે, પણ અમે કોઈને જેકેટ પહેરી નહીં. સતીશ અને કિશને પહેરી જેકેટ.
આપણે નહીં પહેર્યો.
અમે બે આપણે નહીં પ્યારી.
કેમ ઠંડી?
ઠંડી આ ઠંડી આવે આપણે.
ઠંડી નહીં આવતી.
આરે આલુ, આપડે આલુ
આલો
હેડ.
શુભમ ના ભાઈ કલર આવતો હતો ને, લાલ કલર આવે મંદિર એ માટે.
કોનો ભાઈ
તો આપણા કરણ અને સદૈવ આટલે બેઠા એ.
દે
જય માતાજી, જય માતાજી. હેનો પ્રોગ્રામ
એટલે શિયાળો એટલે ખાલી તાપ કરવાનો.
કરવાનો?
હા,
બીજો વ્લોગ નહીં બને?
અચાનક ઠંડી વધી જાય છે આજે.
હોવા શું કહો?
બીજો વ્લોગ નહીં બને?
ના,
This is my best friend.
બે જણા વાતો કરતા હતા.
રોજ આ ટાઈમે વાતો કરવા આવી જાય.
એકલો કરણ આટલે બેઠો હતો.
એટલે આર્યન વાતો કરે મારા જોડે રોજ.
હા,
આ રોજ મારા જોડે વાતો કરવા આવી જાય.
ભાઈબંધ ભાઈબંધ કરણ નો ભાઈબંધ.
ભાઈ બંધ. આજે વાની સ્ટોરી મેં ઇન્સ્ટામાં મેલી છે.
કોને જોઈને જોવા દે.
ઇન્સ્ટા સ્ટોરી જો મારી વાની જ છે.
કોઈ પણ સ્વાર્થ વગર કોઈની જિંદગીમાં આપણું મહત્વ હોવું એ સાચી મિત્રતા.
એ જ સાચી મિત્રતા સન.
વાહ ભાઈ વાહ, વાહ મસ્ત શોટ મારી.
ઓના કોઈ ઓના કોઈ આપણા જોડે સ્વાર્થ ખરો
આડે જ આડે જ હતો પાછો.
ના
કે મારા જોડે કોઈ સ્વાર્થ મારો ફ્રેન્ડ હોય એવું
ના,
હા, ભાઈબંધ.
ખબર પડી?
અંધારું એકદમ હે ને, એટલે
હા
એ હું લાફા છું.
તાર ફોન આલજે, આમ ચંપલ ગોતે.
આ તો ખાલી જીગરનો પરછાયો છે, એટલો મોટો દેખાય.
હમ એ વાત કહું, આ છોકરા બધા પડી એ માટે એને બહાર નાખ્યા.
એટલે મોટો.
એટલે હેડો તમે સતીશ તું જા ને આલુ તું ઘેર જતો જા.
મારો
પેલા કણ બે કરણ ફાન બે, કરણ ફાન જા,
હા, આપણે કરણ ના જોડે બેસી તમે જો.
હાલો, હું એ જઉં.
નકર પેલા કણ બે આવો. તો આપડે દિલ્હી કાકો આવી ગયા.
દિલ્હી કાકા, દિલ્હી કાકા, આજે આપણે તાપ કરવાનો.
હા, દિલ્હી આકા.
તાપ નહીં કરવાનો.
હા
તો શું કરવાનું બોલો ખરી?
એક ચેલેન્જ છે ના ફાયદો છે.
હા,
અરે
સનો ફાયદો
જો તમને તમને ગમે તો
વાહ દિલ્હી આકા વાહ.
છે?
હા હા, ગમશે.
રિક્સ છે જેના ઉપર ચિઠ્ઠી આવશે એની.
હા છે.
વાંધો નહીં,
એ તો હું કહું હેઠો બાઈક લઈ લો.
દિલ્હી આકા, એક વાત કહું? એ દિલ્હી કાકા,
બધાને ઉભું રહેવું પડશે હો પણ.
હમ
ભમાવજો બાઈક આખું ભમાવજો.
કમાવે
ઘુમાવું નહીં હાલ પર.
હું એ જ કરું
શેપડમાં શેપટ શેપટ થાવ ખાલી ખોટા.
હમણાં પટીઓ મારશો ઘેર જઈને નાવ.
જા આપણે ચોપડી ચોપડી ઘેરથી લે.
તો આપણે જગ્યા બદલાઈને આપણે આવી ગયા ખેતરમાં, ખેતરમાં હેડો હેડો,
કે
ખુલ્લી જગ્યા.
खुली जगह में, જેમ કે दिलिया का आइडिया कुछ अलग है।
હા,
तो दिलिया को क्या करते वो हमको पता नहीं है। अभी आगे चलते हैं, वो क्या कहते हैं। दिलिया का कुछ कहो, चलो।
શ્રવણ, શ્રવણ, દિલ્હી આકો હું કોઈ ઓલું તૂટી ગયેલું ચપ્પલ અમે લાયા તો કે ચપ્પલ મારું બાગતા ના.
हाँ हाँ, वो ही ચપ્પલ હતું જો ચો પડ્યું
એ રહ્યું, આગળ પેલા લઈ ગયો. આ રહ્યું, થઈ ગયું.
એમ થાય ને.
આ રહ્યું, એ છોકરા જોડે જ છે એનું ચપ્પલ.
આ ચપ્પલ બાળવા માટે ચપ્પલ તોડી નાખે.
આ ચપ્પલ ઈ ઈયાનું ભાવ કરણે કીધું તું ભાવ કે પહેલા ખબર ને બધા
આ તો ના તું.
પેલા વાળી નેના
ચપ્પલ ઘેર કરી બધાને ફલકાઈ નાખતા.
આટલું નાખી દે.
પેલા તો ઘેરથી લઈને હળગાઈ મારતા હતા.
આટલે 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 બોલ જે બપ્પા કી.
એ પેટી કોઈના એમ પડી ને
આ
ઠંડી
આ રણસી
રણસી લાવતો હતો, રણસી.
આવે હાલ તો, બીજું કઈ નહીં.
લાવે ને, જો ના લાવે ને તો તને મારો.
પેટી લાલા દુકાન ચાલુ જ છે બાજુમાં આપણે.
બાળી નાખું બધું.
શ્રવણ
હા
આલે આલે, પણ હાલત બાળું.
ચોપડી લઈ રહ્યો, લઈ એમ કહું. આગળ પત્તું કાઢવા જઈએ.
એ ભાઈ, મારો તો આપણે નહીં.
ના, આપણી અંગાતા શક્તિ પણ આવ્યો હો.
શક્તિ
શક્તિમાન
શક્તિ
શક્તિમાં
શક્તિ
ઓને એક પત્તામાં બે બે લીટીઓ પાડીને પત્તા છોડી મેલે છે.
કોની હે? આનંદ ની.
મારે એવું જ છે.
તારે એવું ના આવું જોઈએ ગયા. કોનું નામ નાખું પહેલા કાઢો.
શુભમ, હા
બમ
શરૂઆત શુભમથી થઈ.
લવાણ નાખો.
બસ શુભમ ને રણશી,
વાહ રણસી વાહ.
રણસી નો ઊંધો કરું.
યાર તું યાર હું આવ આવું કરી યાર તું.
શરણી
રણ
બોલ પણ એવી ને કે માતા ચાલતી નહીં હરખી.
પણ તું વાની મારી નહીં ભાઈ હો. એ એ ટીવી હો લાબા કાકા છે હો.
રણશી રણશી પછી સતીશ.
આયુ
તો આપણે ચીઠીએ બધી લખી નાખી, તો હવે ઉલાડી નાખીએ બધા માણસો ની છે ને ભાઈ.
ઉલાળવાની ડાયરેક્ટ કઈ રીતે ઉલાળવાની?
મને ખબર હવે તમે લાયા, મને તો કશું ખબર નહીં હો.
એ તો સાચી જ વાત છે.
જીગાના જોડે હતો,
જીગા નજીક આવતો રે.
માર તરફ જીલા.
નજીક આય તું. હેલો
તો આપણે ખેતરમાં આવ્યા છીએ, આમ તો ઘેર વિડીયો બનાવવાનો પણ ખેતરમાં ખુલ્લી જગ્યામાં આવતા રહે આપણે. અને આ ચિઠ્ઠીમાં બધાનું નામ લખેલા છે કે શ્રવણ જે એટલા મેમ્બર છે ચેનલમાં એ બધાનું નામ લખેલા છે ને કિશનનું લખેલું હ.
હા હા
તો મારું છે
ના તમારું છે. ઓવે
હા
આ તે ઓમાંથી જેની પણ જેનો નંબર આવશે ને, જે નામ લખેલું આવશે ને એનો ખર્ચો એના તરફથી આજ.
હા હા
હા હા
ધારો કે મને તો કે રિક્સ છે, હું તો કહું શુભમનું આવ્યું કે સતીશનું આવ્યું,
એ
ના એ ભાઈ પૈસા નહીં હોય તો
ગમે એ તો હું આલ્યો, પછી મને પછી હું લઈ રહ્યો.
શ્રવણ,
ના, એ તમારે એને તમારે ઘેર લઈને જવાનું ને પછી તમારે જવાનું.
એ તો હું એ ઘેરથી લઈ રહ્યો, હું બોલી
એ શ્રવણ,
હા, એ એ પપ્પા પાસે પૈસા લેવાના.
કરીને જ આવ્યો બધાને.
શ્રવણ, સ્ટાર્ટિંગમાં જ યાર મારું નામ લો યાર.
હા, એ પપ્પા પાસે પૈસા લેવાના છે.
હા
આટલી ચીઠીઓ આવી, એમાં કેટલા નોમ છે ખબર?
મારું નામ જ આવજે.
એક બે ત્રણ ચાર પાંચ છ હાથ હાથ નોમ છે.
ઓય હાથ
એમાં મારું નોમ છે, શ્રવણનું નોમ છે ને આપણે પેલા ચિયા ઓય નોમ ઉપાડેલું હે
જી
શક્તિ બટુ
બટુકજી, બટુકજી નું પણ નોમ છે,
હા હા
બટુકજી
પણ બટુકજી નહીં લખેલું, કિશન પેલા ઓનું જીગર લખેલું હે.
જીગર.
આપણે જોઈએ કે મારે તો એવી ઈચ્છા કે દિલ્હી એકાનું નામ આવે ને તો બહુ મજા આવે.
રણજી
હાચી વાત.
બહુ મજા.
આમાં બધું
જે ખબર એ મોટા ને બધો ખર્ચો એ માથે આવે ને તો બહુ મજા આવે.
આ શ્રવણ નામ તો દિલ્હી
હા
તો ઉલાડું તો આ ચીઠીઓ પડી ને તમારે આપણે કોઈ નહીં ઉપાડવાની,
કાકા જ આવશે, ટેન્શન ના લો.
આપણે વનરાજ વનરાજ દી
વનું ઉપડાવવાની.
વનરાજ વનરાજ ગમે.
વનુ
એ બરે એવું એવું કરો, એક એક ચિઠ્ઠી બાળીએ.
વાનું એક જ.
ના, એક એક ચીઠી નહીં, ઓમાંથી એક ચીઠી ગમે તે ઉપાડ લે ને એ ઉપાડીને
હા રડો બરાબર.
હેડ વનરાજ ઉપર લે હેડ.
બનાય.
હા જોઈએ કોની ચિઠ્ઠી આવે.
એ તાપવાની ચિઠ્ઠી ઉપર
મારી જ ના ઉપાડતો હો પાછી કે ખર.
રણસી ની લે.
હા પૈસા અમે આલવા કાયદેસર દિલ્હી આગળ ચિઠ્ઠી આવશે એવું લાગે.
બસ તો હવે આ કની ચીઠી ઉપડી છે, કની ભેગડી ભાગે છે એ આપણે જોઈએ.
એ મારે જોઈ પેલા મારે જોઈ.
હું જોઈ લઉં બરે એ
હા તમે જોઈ લો.
રણસી કો તો પૂનમ.
લાય હોય
એ મેલકી
એ હાલ ના ફેદો, હાલ ના ફેદો,
હાલ ના ફેર
લે, આ તો હાય ખબર નહીં પડતી.
હાલ ના ફેદો.
રણસી કો તો પૂનમ.
જીવો છે ચિયો કાચ.
રણસી કો તો પૂનમ.
દિલી કાકા. એ
સુભા
સ્ટાર્ટિંગ માં નામ લીધું પેલા આયો બંકો આયો.
જોરદાર માણસ આવ્યો છે શુભમ. તો અમે આપણે હવે ચિઠ્ઠીઓ બનશી બીજી કે શુભમના તરફથી હું મંગાવું કે મંચુરિયન છે, પછી પાવભાજી છે, આઈસ્ક્રીમ છે, કોલ્ડ ડ્રિંક છે, નમકીન
બરોબર. હા હા, એ તો એ જ ને. હા,
બધા ઓલે એક વસ્તુ આવશે એટલે પણ બધા ઓલે સારું.
છે. એક જ વસ્તુ આવશે બધા ઓલે. ભલે ઓને નમકીન નહીં ભાવતું તો પછી મંચુરિયન ભાવે તો મંચુરિયન નહીં આવે.
મેં ચિઠ્ઠી મું પાડે,
એક જ ચીઠી જે નીકળશે
ચિઠ્ઠી મું.
એ તો એ જ ને.
આ ચીઠી જે રીતે ઉલડી રીતે.
બધા ઓલે આવશે એટલું ખાવાનું.
હા હા બધા ઓલે.
મંચુરિયન તો મને કહું માં ઘેર લાવી તું એટલે હું ખાઈ રહ્યો.
તો શ્રવણ બીજી ચિઠ્ઠીઓ બનાવી દે, હું કહું એ રીત.
શ્રવણ,
તો જીગા આપણે બધી ચિઠ્ઠીઓ બનાવીને મળીએ.
હા,
દિલ્હી આપણે ચિઠ્ઠી દુકાન ફૂંકી નાખીએ.
શ્રવણ ઉભો એક
હા
મને આવે છે કંટાળો.
વાત કહું. શ્રવણ, મારી એક વાત કહેવી.
હા,
આ વનરાજ ને દિલ્હી આખો ઘેરથી કોઈ પ્લાન કરીને આયા છે.
તમે ચિઠ્ઠી હોય બનાવી, તમારે હોમે જ ના બનાવી.
પણ ચિઠ્ઠી મેં બનાવી, મેં બનાવી ચિઠ્ઠી,
એ નહીં,
હા
ચિઠ્ઠી મેં બનાવી.
એ નહીં, આપણે ચો ચિઠ્ઠી ઘેરથી બનાવીને આયા અમે દિલ્હી આગળ.
તો આરી ચીઠી આપણે બાળી દઈએ છે કે બીજું નોમ આવે નહીં હવે.
એ સરવણ.
જય.
આ મને સારું ગમ્યું યાર.
તો આપણે ખાવાની બધી ચિઠ્ઠીઓ લખી નાખી છે અને એ ચિઠ્ઠીઓમાં શું શું નીકળે આપણે જોઈએ. તો આપણે ચિઠ્ઠીઓ લાવડો ના, આપણે ચિઠ્ઠીઓમાં હું લખ્યું છે ખબર?
હા, અરે વાહ,
જો મંચુરિયન છે, પછી આપણે બીજા નંબરમાં પાવભાજી, પછી આલુ પરાઠા, પછી હોય
ગોટા ગોટા
કોલ્ડ cold drink.
ગોટા અને cold drink છે.
Cold drink,
એટલે
હા,
શ્રવણ, શ્રવણ,
લાવ પાંચ ચિઠ્ઠી.
મંચુરિયન.
હું તો કહું હેલી વસ્તુ આવે ને સારું, ના કોઈ મારે ટેગડી બગા
પહેલી વસ્તુ ના આવે ને એ વનુ ભારે વસ્તુ લાવજો. આપણે વનુ ચિઠ્ઠી ઉપાડવા માટે સ્પેશિયલ બોલાયો.
વણું એક થાપ નહીં ને
યો, ગમે તે એકલું ઉપાડ લે.
ઉપાડ્યો
વણું હરી તો પગમરી.
યાદ છે. એ તું ના બોલો, તમે અમે તો બહાર જતા રહો, બહાર જતા.
એ જે ઉપાડવી છે ઉપાડશે.
હવે
અરે વાહ, ઓની ઉપાડી થારી જ છે.
હવે જીગા શું આવે હું વિચારું કે ખારું વસ્તુ આવે ને પેટ ભરાય ને એવું આવે તો બહુ મજા આવે.
ગોટા આવી તો
Cold drink, cold drink, cold drink, cold drink, cold drink.
હવે કોલ્ડ ડ્રિંક ના આવે તારું શિયાળો હોય પેલું તા
ગોટા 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 ગોટા.
ગોટા તો હારું. ના, કોલ્ડ ડ્રિંક આવે તો સારું. ગોટા ગોટા.
શું?
શું લખ્યું લે? આલુ પરાઠા.
આલુ પરાઠે.
અરે ઈ અરે ખુશ તો
શુભમ જ્યો.
વારી અળગાઈ જાય રી ચાલી રી રી ચાલી રી.
જ્યો શુભમ જ્યો.
આ વા વાન તો યાર ખાતો ભાઈ જલાઈ તો
શુભમ ની ભેગડી ભાજી.
તો આપણે તાણી હવે દિલ્હી આકન બજારમાં મેલી દઈ હાડો.
તો ગાડો ને માર ખાય. હેડો હેડો જલ્દી આવો, હમાર હંગાત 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 રહેવાનું છે, અડું નહીં
આ ઠરવા મને જ મેલશે ને તમે અમે અમે
હા શું કહો?
રહેવાનું.
ઠરવા તો મને જ મેલશો અમે.
પપ્પા જો મેં હાલત પા પેલી બાઈ નાખી પાઉભાજી.
હા જોય બજાર આબુ ફરવા તો.
આ મુજે બાર નાખો આલુ પરાઠા. ના એ ન લઈ જવાય. તો જીગા
આબુ
હા
આપણે એમ બજાર મેલીને પછી આપણે વિડીયો તરત સ્ટાર્ટ કરી નાખીએ હાડો.
નહીં આપણે આપણે શેતરના ચોફેર એડાઈ જો ના એડા એડાઈ રણસી ના.
હા
આ ઉધ્યું ઉધ્યું કેવાય
હું ઉધ્યું ના કહેવાય લેવાના, પેલું કહેવાય.
તો કમેન્ટ કમેન્ટ જલ્દી કરો.
ના ઉધ્યું ના કેવું કહેવાય
તો તું જ ભૂલી જાય યાર.
ના ના મને ખબર લે, તુર્યું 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 કહેવાય શુભા.
હા અરે તું રહ્યું યાર
આ તો
પેલા ને ઘટી વસ રાવણ
ગેંઢી નહીં તો પરવીણ હતો. જો કોરે મોરે છે તારા શુભા ભૂત આવશે તો.
આવા તાન થઈ પડી, આવા તાન થઈ પડી.
હે એ લાયો
રવંદન ફૂકે.
લા એના હેડ હું તો આવું એ કશી બીક લાગતી હતી આપણને હેડ ને.
આ બગીચો રહ્યો,
હા તમે આટલા આવ્યા હતા ને બગીચામાં આવ્યા હતા ને?
બગીચો બગીચો શ્રવણ, હા,
આ સાઈડ તાક ચુભા, પેલા બજાર જે આલુ પરાઠા લાવશી. શુભા આછી કઈ ત્રણ ત્રણ ખર્ચો પકશે.
ખર્ચો તો નહીં પગા, પણ માં આપવાની ઢેકડી પડે આપણી.
હમ ઢેકડી પકાઈ જી.
હા,
એ તાપો શુભા કદે આમ તાક્યા તાપો કદે તું ઘેર જઈને તને મારશી.
નહીં, એવું ના કરે.
આમ તાક તો ખરા શુભા, શું યાડો છે ઊંધો ઊંધો.
હા, તો હેડ્યો યાર.
હા, તો આપણે કિશન પણ આવે. ચમ આવે?
એ શ્રવણ, શ્રવણ, જે જે રાતના પાણી વાળતા હશે એ તો ઠરી જતા હશે.
ના ઠારી શુભા,
એ મગજ વાળા હોય બે તો અંદર પેટી હંગાત લઈને આવ્યું
એવું ના હોય કિચા. ગમે તો આપણે શિયાળામાં પાણી વાળતા હોય ને, ચમ આપણને ઠંડી ના લાગે તો ખબર છે ને, જો પાણી ગરમ લાગે તા ફળગાવી જોડે તાપ તો હોય.
પાણી ગરમ. હા, અરે
તમે લ્યા ખ્યાક બનાવો.
ફેંક નહીં.
અરે ભાઈ, અરે ભાઈ, ધબકારા ઉપર થઈ ગયા.
એ એ સર, એકલો આવ્યો. એ એ રિયલ છે, એ કિશન રિયલ હતું લે.
પેલું થાય કાટલે.
આપણે પથરા છોડે સાર રિયલ હતું.
હમ હેડો આપણે પેલી જગ્યા, આપણે જોકન લોકેશન નીકળી જઈએ. હેડો
આટલે પેલું બગીચો એ કરંટ આવશે લે.
ઘર ના શુભા, તું એવું ચુઠ્ઠું બોલી.
વાય બકાનો તો બીવાઈ જતા રહો.
બગીચો આપણે શુભમને એટલે રમવા આવ્યા હતા.
હોવા
શુભમને બતાવ્યો હતો ને યાર, દાલ બાટી સોના મેળવા આવ્યા હતા.
શ્રવણ, થોડા થોડા તાપી
હમ તાપવા દે, એનો સમય સાર.
પણ ગાડીમાં ફરવાનું
આ ઠંડી ચમ નહીં લાગતી છે કે મને એકલાને?
લા પહેલે છે.
આપણે તો નહીં.
જેકેટ પહેરીને આવ્યો મૂર્ખા. તો આપણે હવે લોકેશન ઉપર જઈએ ને શુભમ એક ટ્રીક બતાવે. શુભમ જો રણસી, હા ને આ હા છે ધુવાણો ને કાઢ્યો.
આ ઓને હા ને કાઢે જોઈ
તારો કોઈ નહીં થયો, કોઈ નહીં જો
માં દુવાડો નહીં કરતો. આ જોઈ આટલે જો આ ભાગમાં તકજો.
બે રણસી નાખે જો ખાલી
રણસીન દેખાય, સરવણ વધારે નીકળે લે.
પછી
પણ આ તો તમે તો આવું કરો છો, આમ તો મારે દેખાયા. જોઈ હું હળવે અહીંયા
હેડો એકન ચપ્પલ ઉધર રમવા જવું ચપ્પલ.
કેવું સારું લોકેશન નહીં એટલે.
હા, મજા આવે. આપણે દિલિકા કો નાસ્તો લઈને કમ્પ્લીટ આવી જાય ખેતરમાં. તો નાસ્તો એટલા આવે, પણ હવે ખાવું છે ને અંદર.
શ્રવણ, આયલો ચોપડો અંદર.
હા, ચોપડા અંદર
હા, એ તો પટ્ટુ
એ તો બધી આઈડિયા હોય એના ભાઈ.
મગજ જે ભર્યો મારા પણ
માં રંજન આઈડી તો બરાબર કરો તરત આઈ આઈ લે.
એ આમાં કહો તો લાઈનમાં બેસી જાઓ, એમ કરો સીધા આમ ગોળ ગોળ બેસી જાઓ.
એ દિલી આકા, દિલી આકા, મારી એક વાત કેવી હે.
હા
ઘેરમાં આપો કશું બોલ્યા નતા.
ના, કશું બોલ્યા નહીં હો, અહીં વાત કરીને જ આવ્યો તો હું બોલ્યા વાર આશ્યા જ નહીં.
એમ કે છોકરો સૌ મોજ કરતો.
છોકરો જબર આવ્યો ને ચીઠીમાં.
બટન ને લે, તું લઈ લે.
શ્રવણ બધાને કે પત્તું હાલ દે.
આપણે ખાવાના હે આલુ પરાઠા,
શુભા ખીજે ખાલી કરીને જેવું લાગે.
આલુ કા પરાઠા.
હા જીગા, બધાને પૂછ, આલુ પરાઠા કોઈને ખાધેલા હે?
હા, ના
ના
ના બરાબર, કોને કોને ખાધેલા?
આપણે નહીં ખાતા.
સતીશ તે
બરાબર બરાબર, કને કને ગાધા પેલા પૂછી લે હું આવે અંદર.
શી ખબર,
નહીં ખાધેલા ને? પૂનમ રે
પૂનમ,
આપણે નહીં ખાધેલા.
રણસી તે
રણશી,
નહીં જીગા, આપણે ખાધું દિલી આકા ઘેર.
આપણે ખાધેલા હે. હવે રાજસ્થાન
હા,
કાલ જ મારા ઘેર બનાયા હતા,
આપણે ગાધે લાઈન
આપણે અમે દિલી આકા ઘેર જ ખાઈને આવ્યા હતા.
કાલે જ બનાયા હતા.
કાલ જ બનાવ્યા.
આપણે ખાધા હતા ભાઈ,
આપણે ખાધેલા, આપણે કિશન ના બધાને હંગાત
આપણે રાજસ્થાન ખાધા હતા,
ભાઈ આપણે
લાગેલા.
આપણે
ગાધેલા હો.
અમે પમદાળ ખાધા હતા
રાજસ્થાન નતા ખાધા.
લે
દિલી આકા ઘેર.
મેં રાજસ્થાન થી શરૂઆત કરેલી
યો
લે આપણા માટે ખા બેસી ગયા ને આપણે હવે
ખાવા.
વાહ વાહ વાહ.
મુહૂર્ત નથી કરવાનું.
તારાથી લે આ
હા, આપણે હેલોજન લપજપ થાય.
મારથી
કિશનજી મુરત કરો.
ભૂત આ રહા હે ભૂત.
હા,
પેલા મને બેહી જવા દેવો શાંતિથી, ઠંડી આવી છે.
શુભા મંદ આલો કાકા.
જો આ પડે લઈ તો તે ઇંદાસ.
આમાં કઈ આવતો રે, નજીક આવતો રે.
જીગા નજીક આવતો રહો.
આ લબ લબ તુમ થાય એક જગ્યાએ ઊભી.
હા
એ અંદર એક જગ્યાએ ઉભો રહ્યો તો નહીં હલા.
હા લે આય
હા, હેલોજન લપજપ થાય. હે
લાઈક ઓ લબ.
એ હેલોજને બાપડું કંટાળ્યું.
ચાર્જિંગ બટવા આવ્યું હેલોજન નું. વાંધો નહીં, એકદમ હાલ દેવાનું તો અજવાળાની જરૂર નહીં પડતો.
અવાજ ચિયો આવે?
હા, પછી તો અંધારે મેં ખાઈ જાવ.
એ સરવણ, અંદર અવાજ ચિયો આવે?
હા, ચાલ શું આવતું
સિસોટી વાગવામાં.
હામો
હેડતા.
આ હેલોજન મો.
અર આટલું ટુકડો
ઓય
હાલો ભાઈ, શાંતિ રાખ, બધાને પેલા હાલો દેજો.
શાંતિ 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 શાંતિ.
લે લે લે.
આવું રોટલીઓ
આપડે
આલુ પરાઠા,
રોટલીઓ આ રોટલીઓ લાયા રોટલીઓ.
આલુ પરાઠા,
આલુ પરાઠા હે.
તળેલી રોટલીઓ શુભમ ને.
રોટલીઓ લાગી પણ એ રોટલીઓ ના અંદર
મેં તો ઘેર જ પેલું ગાધું તું માલપુઆ.
પેપર ફોર્મ આવે
આ રોટલીઓ લાયા દિલ્હી આકા તમે યાર.
તમે ઘેર બનાવ્યા તમને ખબર હશે.
હે,
ઓ આપવાની આવી રોટલીઓ આપ.
એને ખાવાનું છે ને પછી
જીગર પીઝાનો
હા
જીગોનું શૂટિંગ કર.
ટુકડો ઓનલાઈન મંગાવ્યો મેં.
એવું લે આવા અમે જરા સતીશ.
હા તમે હાલવા આયા તા ઓનલાઈન એમ?
ના
છેલ્લી વાર લાગી હતી લાબામ. મગ ભરાઈ પૂનમ બોલ કે બોલ.
બે કલાક
હું તો આલુના પરાઠા જ જેવી
આપડા વંદરાજે મુહૂર્ત કરી નાખ્યું. વંદરા ચેવા હઈ?
ખાઈ ગયો કોરા કોરા.
હા હા
હવે આપણે ચાખીએ.
હા
ચેવા હઈ?
એક નંબર.
આપણે ચાકીને જાણ્યું.
મસ્ત
એક નંબર.
ચાલ બધું બતાવજે બતાવ બતાવજે ચલા ખાઈ ગયો.
એક નંબર આલ્યો ભાઈ વન પેલું એ વનુ એ વનુ એક નંબર આલ્યો પરાઠા ને એક નંબર આલ્યો.
હા એટલો ખાઈ ગયો. શું મસ્ત.
ખાલી બટાકા ભરેલો હોય ને આ તો
ફરી ચમ લે
લે, એને મને લાગે ચટણી આવતે આવતે અરે ખાઈ જાય.
ઠંડી આવે ઠંડી.
પૂરા કરી નાખશી ની.
પણ મજા આવે ખાવાની. ચટણી આવે ને જલ્દી હેડો.
કોરા કોરા ખાવા માંડે મારો
લો
અંબા રંબા ખંબા. કેટલા વાગ્યા? દસ વાગ્યા. દસ ને સાત.
કેટલા?
દસ ને સાત.
દસ ને
દસ ના હાથ.
નવ.
હું સાસ
હું નવ વાગ્યા.
સાસ સાસ
હા, સાસ ના હોય.
સરવણ, એ સરવણ,
દહીં હે દહીં.
હા,
દહીં પરોઠા.
આપણે આઠ ના પંદરે ચાલુ કરે હતા ને,
ના મુએ નહીં દઈ તો
એ લોચા થયા. આજ પકડજે પકડજે.
પછી
આ માટી અંદર આવી.
એ તો ભાઈ તાર જોવાનું.
તો વાંધો નહીં, ખાઈ જા.
એ તો તે પૈસા કાઢ્યા બધું તારે જોવાનું.
એ પકડો એ દિલિયા કા આવું ના કરાય મન બગડા.
મને લાગ્યું યાર ચટણી આવશે, ચટણી ની વાત જોઈને બેહી રહ્યો.
લે
હરી પકડ. એ હે
હા હા, જો મિત્રો, શુભમ શુભમ ના અંગાત પોપટ,
શું થયું? એ એ એ ઓય બતાય ઓય બતાય, આટલે મેલ્યું આ બધું ઢળાઈ ગયા સ્ટેન્ડ ઉપર.
આ ડોલાઈ ગયું.
બધા અંગાત પોપટ થવાનું ચાલુ થઈ ગયું.
આ
તો આપણે શુભ ખાઈને કે નહીં શુભા ચમ પણ
ના સુપો ખાઈ ગયા. આ રહ્યો લે
લે શુભમ,
Thank you Dili કાકા, thank you.
પણ એ નાટક તો કરતો નાટક પણ નાટક કરતો હતો વધના.
ભાઈ, એને ભાઈ લે હવે એ ચીડિયાને ખવડાવી દેજો હવે.
હા
આઈ ગઈ બધાને?
દિલ્હી કાકા એક વધાર્યું.
આઈ ગઈ તારે?
જીગા,
હા.
આપડે જે આલુ પરાઠા ને એ કમ્પ્લીટ, પણ દહીં બરોબર નહીં.
હા.
હું રિયલ કહું, એ તો જેને સ્વાદની ખબર ના પડતી નહોતો ના.
એ બે મસ્ત લાગો.
સતીશ,
હા, તિયર બંધન.
ચેવું લાગ્યું?
અટકા ખાવું નકર બે ખાવું? પીએ એવું. અરે એકલું ખાવ કે બે ખાવું તમે કમેન્ટ કરજો.
હા, એ બે જ ખાવાનું. કમેન્ટ કરતા કરતા તું ખાઈ નહીં રહ્યો એટલે ઘણા.
બે ભેગું ખાવાનું.
એટલે પૂનમ.
હા.
હા, ચેવું લાગ્યું?
જીગા આખો દાડો હો મારા આટલે સારું હે.
સારું રણસી.
કેતો ને દિલ કાકા મસ્ત બનાવી, મેં નહીં બનાવી આજ.
કિશન,
આપડે તો દહીં ખાતા નહીં, પણ ચટણી હોત ને તો મજા આવત.
ચટણી હે
ચટણી હ.
તો લુખ્ખા ખાવાની મજા આવે.
આ રહી ને,
તો કહો તો ખરા ચટણી.
ચટણી લાલ.
લાલ છે લાલ,
કેટલી લાલ હાલો હવે મિક્સ
હા, ચાલશે લાવો.
દિલેકા.
તીખી ચટણી.
લા મિક્સ કરાવો.
લે જવા દે, આમ ઘૂમતી ઘૂમતી હેઠ.
પટી ગયા.
ના પડી હે બીજી ચટણી?
હા, ના ના,
હા રહી લે.
મરચું હે.
પરાઠા પટી ગયા.
પટી ગયા.
હા, ઉભા થઈ જાવ, પટી ગયો તો હવે
આ મરચું છે. હજુ અમારે એક આખો પડ્યો.
અપાને.
બધાને એક એક આલ્યા અને બે આલ્યા.
હા.
ચટણી નાખી દો.
લે ચીકુ લાઈ મરચું મોઢામાં આવી ગયું તો તે.
તે ચીકુ જ હતું ને
શું મોઢું કર રહ્યા યા.
એના મને સોચ છે, ટમાટર સોચ છે.
લે, લઈ લે.
મજા આવી પણ.
મજા આવી.
નાસ્તો કરવાની બહુ મજા આવી. તો તમને આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને.
લાઈક કરજો, શેર કરજો અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.